ઘટાદાર કેશવાળી અને છટાદાર ચાલ આંખોમાં ચમક અને કંઠમાં ડણક કાઠિયાવાડની સોડ અને ગીરનો કાંઠો વનનો વૈભવ અને રાજવી ઠાઠમાઠ બા બા હોશિયાર રાજાઓના રાજા ગીર ના મહારાજા ઘાટી મૂછવાળા કુંવર કેસરિયાળા સૌરાષ્ટ્ર ની આન બાન શાન ગુજરાત ની ગરવી ઓળખ એવા સાવજ રાજ પધારી રહ્યા છે ગીરનું પણ આ જંગલ બને છે રજવાડું એશિયાટિક સાવજના આધિપત્યથી આ રજવાડામાં જયારે સાવજની સવારી નીકળે છે ત્યારે આખી જીવસૃષ્ટિ ઝૂકી ઝૂકીને એને સલામી આપે છે સૌરાષ્ટ્રના ગીર થી લઈને દરિયાકાંઠાના પ્રદેશોમાં એક ગૌરવ જન્મે અને જીવન ગુજારે છે એવી સૌરાષ્ટ્રની ધરાને કોટી કોટી વંદન કરતો એક દુહો કહે છે સતીને શૂરની માતા સંતને ભક્તની પ્રસુતા કેસરી સિંહની જનેતા બુલબુલ જેવા અનેક પશુ પક્ષીઓ સામેલ નથી આ રજવાડાને પોતાનું માને છે અહીંના સ્થાનિક લોકો પણ પેઢીઓથી ગીરના રાજા એવા સાવજની નિષ્ણામાં પોતાનું જીવન જીવતા આવતા આ સ્થાનિકો જીવ સૃષ્ટિ અને માનવ સૃષ્ટિના સહજીવનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે જ્યારે એક સિંહણ જન્મ આપે છે ત્યારે માત્ર જંગલના પશુ પક્ષીઓ જ નહીં પરંતુ અહીંના સ્થાનિક રહેવાસીઓ પણ તેનો ઉત્સવ મનાવે છે ધાવણથી લઈને મારણ સુધીની સિંહની જીવનયાત્રાના દરેક પડાવના સાક્ષી છે આ લોકો જાણે સિંહ પોતાના પરિવારનો જ એક સદસ્ય ન હોય સૌરાષ્ટ્રની દિનચર્યા સાંસ્કૃતિક રીતિ રિવાજો અને પરંપરા સાવજ વિના અધૂરા ગણાય છે કેટલાય દુહા ગીતો અને છંદોમાં સાવજને ગાયો છે જેમ કે સીની બહાદુરીને બયાન કરતો એક દુહો કહે છે બાકર બચ્ચા લાખ લાખે બિચારા પણ સિંહણ બચ્ચું એક એકે હજારા આમ સૌરાષ્ટ્ર અને સાવજ એક મેકના પર્યાય છે સેંજણ પીને ઉછળનાર સાવજ શોણિત પીને રાજવી પદને પામે છે આ માટે કોઈ કે જરૂર રાજ્યા રાજાનું પદ સ્વયં સિદ્ધ છે આમ તો કોઈનો જ દુશ્મન નથી હોતો સિંહણ પોતાના બચ્ચાઓ દોઢ બે વર્ષના ન થાય ત્યાં સુધી તેઓને શ્રેષ્ઠ શિકારી બનાવવા શિકાર કરવાથી માંડીને જંગલ પર સંઘર્ષ કરીને વર્ચસ્વ જમાવતા શીખવે છે અને બચ્ચાઓ મોટા થાય એટલે પોતાના વિસ્તારમાંથી હાંકી કાઢે છે જેથી કરીને પોતાનો વિસ્તાર જાતે બનાવીને પોતાનું અલાયદું સામ્રાજ્ય બનાવી શકે સૌરાષ્ટ્રની ધરા પર આવીને સિંહના નાના બચ્ચાઓને સિંહણ સાથે વિહરતા જોવા એટલે જાણે જેકપોટ કહી શકાય અહીં જ ખૂબસૂરત સિંહણ સાથે નાનકડું બચ્ચું ગમતે ચડતા મા સાથે વાલ કરતા કરતા ક્યારેક નજરે પડી જાય છે સિંહના વ્યક્તિત્વનું ઉન્નત પાસું તેની શાલીનતા છે પ્રાણી સામાન્ય રીતે હિંસક વૃત્તિ ધરાવતું હોય છે પણ પ્રાણીઓનો રાજા સિંહ ભૂખ વિના શિકાર નથી કરતો અને એટલે જ તો એ રાજા છે સિંહ સાથે તાલમેલ મેળવીને જીવતા સ્થાનિકો અને વન વિભાગના અથાક પ્રયત્નોને કારણે અહીં સિંહની વસ્તી જંગલમાં ગર્જના કરી રહી છે બૃહદગીરમાં આવેલા આઠ થી દસ જિલ્લાઓમાં બરડાના ડુંગરોમાં તો આ તરફ છેક ઉનાના દરિયાકાંઠા સુધી આજે સિંહની ડણક સંભળાય છે ખળખળ વહેતી નદીઓ કુદરતી ઝરણાઓ ઘાસિયા મેદાનો અસંખ્ય વૃક્ષોની વિવિધ પ્રજાતિઓ થકી સર્જાયેલું કુદરતનું અદભુત વિશ્વ સિંહનું રજવાડું છે છેલ્લા અવલોકન પ્રમાણે અહીં આજે છસ્સો ચુંબોતેર કરતાં પણ વધારે સિંહો મુક્તપણે જંગલમાં મહાલતા જોવા મળે છે અને એને કુદરતી વાતાવરણમાં મહાલતા જોવાની તક ક્યારેય ચૂકી ન શકાય વિશ્વભરમાંથી પ્રકૃતિ પ્રેમીઓ અહીં મનરાજની એક ઝલક જોવા માટે ઉમટી પડે છે આપણે સૌએ પ્રકૃતિ માનવ બનીને સરકાર સાથે હાથ મિલાવીને પ્રાણી અને એના ઘરનું જતન કરવા પ્રયત્નો કરવા જ રહ્યા સાવજના આ વર્ષો જૂના અસ્તિત્વ પર બદલાતા જતા જીવનની પ્રતિકૂળ અસરો થવા લાગી પરંતુ ગુજરાતની ઓળખ અને યશ કલગી સમાન સિંહોને ઉની આંચ પણ ન આવે એ હેતુથી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના સંરક્ષણ અને સંવર્ધનનું બીડું ઝડપી લીધું જેના પગલે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ વન વિભાગ દ્વારા સાવજના અભયારણ્યમાં અનેક પરિવર્તનો થઈ રહ્યા છે જેના પગલે સિંહોને મળ્યું છે નવજીવન અનેક સમસ્યાઓને રોકવા માટે વન વિભાગ દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવ્યા સૌથી પહેલા તો ઇજાગ્રસ્ત સિંહોને બચાવવા માટે બચાવ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા અનેક રેસ્ક્યુ અને રેપિડ એક્શન ટીમોનું ગઠન કરવામાં આવ્યું આ ટીમો કુવામાં પડી જતા કે ઘાયલ સિંહને બચાવી રેસ્ક્યુ સેન્ટર સુધી લઈ આવે જ્યાં તેમની નિષ્ણાત પશુ ડોક્ટરો દ્વારા મેડિકલ ટ્રીટમેન્ટ થાય અને તેમને સાજા કરી પાછા જંગલમાં છોડી દેવામાં આવે છે રેસ્ક્યુ સેન્ટર ખૂબ જ ભાગ ભજવે છે સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે બચાવની સાથે સાથે વન વિભાગ લોકોમાં સિંહ પ્રત્યે જાગૃતિ પણ ઉભી થાય તે માટે અનેક પ્રવૃત્તિઓ કરે છે જેથી માનવ જીવન અને વન જીવન વચ્ચેનું ઘર્ષણ ઓછું થાય અને પર્યાવરણનું સંતુલન જળવાઈ રહે સિંહોના સંરક્ષણ અને માનવ જીવનના રક્ષણ માટે વિભાગ દ્વારા અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે સૌથી પહેલા તો ખુલ્લા કૂવાની આસપાસ દિવાલ બનાવીને તેને કોર્ડન કરવામાં આવ્યા છે જેથી આકસ્મિક રીતે સિંહ કે અન્ય કોઈ પણ પ્રાણી કૂવામાં પડી ન જાય જીઆઈ પાઇપ દ્વારા બનાવવામાં આવેલી ઊંચી મચાન પરથી કર્મચારીઓ દ્વારા સિંહો અને અન્ય પ્રાણીઓની ગતિવિધિનું નિરીક્ષણ કરવામાં આવે છે જંગલમાં સિંહના વસવાટની જગ્યાઓને સુધારવામાં આવી છે ખોરાક આશ્રય અને પાણી પર નપતા સિંહો ઉનાળામાં પાણીની અછતના કારણે માનવ વસ્તીમાં જતા હોય છે જેને અટકાવવા માટે જંગલ વિસ્તારોમાં ઠેર ઠેર જળ કેન્દ્રો વન તળાવો ડેમો ચેક બોલનું નિર્માણ કરવામાં આવ્યું છે જે વરસાદી પાણીને રોકી અને જનાવર માટે જળ સ્ત્રોતો ઊભા કરે છે સાથે સાથે વર્ષ દરમિયાન આ પવન પવનચક્કી અને પાણીની ટેન્કરો દ્વારા પાણીની માત્રા સુનિશ્ચિત કરવામાં આવે છે આ જળ કેન્દ્ર જંગલમાં એવી જગ્યાઓ બનાવવામાં આવ્યા છે જ્યાં સિંહોને પાણી પીવા માટે સુગમતા રહે જેથી તેઓ જંગલના સીમાડા ઓળંગી રહેણાંક વિસ્તારોમાં આવી ન મચાવે ગુજરાતના સૌરાષ્ટ્રના જંગલોને ગીચ અને હરિયાળા રાખવા માટે ગ્રોવ પ્લાન્ટેશનની યોજના અમલમાં મૂકવામાં આવી છે જે અનેક હેક્ટર્સમાં લીમડા પીપળા કરંજ આંબલી વાંસ સિસમ જાંબુ આમળા કરમદા જેવા સ્થાનિક વૃક્ષો ઉગાડી વનસૃષ્ટિને હરિયાળી બનાવવામાં આવે છે ઉનાળા અને ચોમાસા જેવી ઋતુઓમાં આ ગીચતા જ સિંહોનું આશ્રય સ્થાન બની રહે છે જેમ કોઈ પણ સામ્રાજ્યને સુરક્ષા માટે સેના અને સિપાહીઓની જરૂરિયાત હોય તેમ સિંહોના આ રજવાડાને પણ વનવિભાગ દ્વારા સુરક્ષા પ્રદાન કરવાના હેતુથી ઠેર ઠેર સુરક્ષા કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે જેમના દ્વારા દિવસ રાત નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે છે વળી જંગલ ફરતે વોચ ટાવર અને સુરક્ષાનું નિર્માણ કરવામાં આવ્યું છે જેથી વન્ય જીવનને લગતા ગુનાઓ અટકાવી શકાય અને સિંહોનું સંરક્ષણ કરી શકાય ઝડપથી દોડતા આ સમયમાં સિંહોને સૌથી વધારે ખતરો હોય તો રેલવેના પાટાથી આ દિશામાં તકેદારીના આગોતરા પગલાં સ્વરૂપે વોચ ટાવર પરથી જંગલ વિસ્તારની નિગરાની કરવામાં આવે છે જો ટ્રેન પસાર થવાના સમયે કોઈ જાનવરની ગતિવિધિ દેખાય તો લોકો પાયલટને જાણ કરી ટ્રેનની ગતિ ધીમી કરાવવામાં આવે છે રાત્રિના સમયે ટ્રેકર દ્વારા રેલવે ટ્રેક પર સવાર સુધી ફૂટ પેટ્રોલિંગ કરીને જનાવરની ગતિવિધિઓ પર નજર રાખવામાં આવે છે વળી સમયાંતરે રેલવે ટ્રેકની આસપાસ ઉગી જતા ઝાડી ઝાંખરા અને વનસ્પતિને દૂર કરી ટ્રેક જોઈ શકાય તેવો બનાવવામાં આવે છે જેથી અકસ્માતો ટાળી શકાય અવજોના સંરક્ષણ માટે વન વિભાગ દ્વારા હથિયારો પણ વસાવવામાં આવ્યા છે જે ગેરકાનૂની ગતિવિધિઓથી વન્યજીવોનું રક્ષણ કરે છે આજે આખો જંગલ વિસ્તાર અને તેના કર્મચારી વાયરલેસ નેટવર્કથી એકબીજા સાથે જોડાયેલા છે ચાંપતી નજર રાખે છે અને તેમને સંપૂર્ણ સંરક્ષણ પૂરું પાડે છે અને સિંહોના સંરક્ષણ માટે અનેક નવા આયામો ઉભા કરવામાં આવે છે આજે વિભાગના કર્મચારીઓ સિંહ સમુદાય સાથે આત્મીય રીતે જોડાઈ ગયા છે લાયન ટ્રેકર્સ તો જાણે સિંહની ભાષા સમજતા હોય તેમ તેમના સુખ દુઃખના સાથી બની તેમની સાથે વાતો કરે છે રેસ્ક્યુ કર્મચારી અને તબીબી ટીમ જાણે કોઈ સ્વજનની સાર સંભાળ રાખતા હોય તેમ ઘાયલ સિંહોને બચાવે છે અને સાજા કરે છે મચાન પર આથાક પ્રયત્નોની સાથે સાથે જરૂરી છે નાગરિકોમાં સિંહોના સંવર્ધન અને સંરક્ષણ પ્રત્યેક જાગૃતિ ફેલાય આ માટે એક અભિનવ પ્રયાસ રૂપે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે જેમાં શાળાના બાળકો અને નાગરિકોને સિંહ પ્રત્યે સંવેદનશીલ બનાવવા માટે અનેક રચનાત્મક પ્રવૃત્તિઓ અને કાર્યક્રમો પોતાના જીવથી એ રજવાડાને સુરક્ષિત રાખવા અને ગુજરાતની કલગી સમાજ સાવજને અભય અને અજય બનાવવા ગુજરાત વન વિભાગ સદાય તત્પર અડીખમ અને કટિબદ્ધ છે જે સિંહોના સુરક્ષિત ભવિષ્યનો અંગુલી નિર્દેશ કરે છે